આ ભાજપ સરકારની કૌભાંડો કરવાની મનોવૃત્તિના કારણે ગઈકાલથી ગાંધીનગરના રામકથા મેદાન ખાતે ફોરેસ્ટની કથાની શરૂઆત થઈ હતી ફોરેસ્ટના વિદ્યાર્થીઓ ભાઈ શ્રી યુવરાજશીભાઈ જાડેજા અને હું પોતે અમે તમામ સાથે મળીને ફોરેસ્ટના વિદ્યાર્થીઓની વ્યાજબી માંગણી જેમ કે તાત્કાલિક ધોરણે માર્ક જાહેર કરવા સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી અને 8 ગણાની જગ્યાએ 40 થી 45 ગણા ઉમેદવારોને લાયક ઠેરવવા આ તમામ માંગણીઓ સાથે ગઈકાલથી ગાંધી ચિંધિયા માર્ગે અને શાંતિપૂર્વક રીતે આંદોલન કરી રહ્યા હતા ત્યારે આંદોલનનો પ્રશ્નોના નિરાકરણ લાવીને સુખદ અંત લાવવાની જગ્યાએ સરકારે પોલીસ તંત્રને આગળ કરીને આજે વહેલી સવારે 5:30 થી 6 વાગ્યાની આજુબાજુમાં ત્યાં સુતેલા તમામ ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અને ભાઈ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજાની ધરપકડ અને અટકાયત કરી છે ત્યારે આ સરકારના આ પગલાને હું સખદ શબ્દોમાં વખોડી કાઢું છું કારણ કે ગઈકાલે દિવસ દરમિયાન અટકાયત ન કરી અને આજે વહેલી સવારે જ્યારે વિદ્યાર્થીઓ ઘોર નિંદ્રામાં હોય એવી પરિસ્થિતિમાં જ્યારે ધરપકડ અને અટકાયત થાય ત્યારે હું એવું માનું છું કે સરકાર પીઠ પાછળ ગા કરી રહી છે સરકારે વિદ્યાર્થીઓને અટક કરવામાં જે સમય બગાડી રહી છે જે પોતાની બુદ્ધિ બગાડી રહી છે જે પોતાના શક્તિનો વ્યય કરી કરી રહી છે એના તાત્કાલિક રીતે જાહેર શકાય એમની અંદર જો કદાચ એમણે એમની શક્તિનો વ્યય કર્યો હોત તો મને એવું લાગે છે કે આ આંદોલનનું સુખદ પરિણામ આવી ગયું હોય પરંતુ સરકાર જો એવું ઈચ્છતી હોય કે અટક કરવાથી આંદોલનનો અંત આવી જશે તો એમની ભૂલ છે આવી ગમે તેટલી વાર થશે તો પણ આંદોલનનો અંત નહીં આવે જેમ જેમ સરકાર આવા અટક કરવાના ગતકડાઓ કરશે એમ એમ આંદોલન ચોક્કસથી વધારે ઉગ્ર બનશે અને વિદ્યાર્થીઓની માગણી પર વધારે ઉગ્ર બનશે આભાર પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી